મીરા વહુ, મીરા વહુ.
હા મમ્મી.
જુઓ, તમને ગોતી ગોતી તમારા રૂમ સુધી આવી ગઈ. કેમ આજે જ નાસ્તો કરવાનો આવ્યા?
ખાઈ નહીં મમ્મીજી, ઈચ્છા નહોતી. આ જુઓ ને, માથું ચડ્યું છે થોડું.
હા, આ તમને જોતા લાગે તો છે કે તમે બીમાર છો. હું શું કહું છું કે એવું હોય તો દવા એવું કંઈક આપું?
ના ના મમ્મીજી, દવા નથી જોતી, પણ એક વાત છે, ક્યારની મગજમાં ઘૂમ્યા કરે છે, જવાબ આપશો તો પૂછું.
અરે, કઈ વાતનો જવાબ નથી આપ્યો? બોલ ને, કઈ વાત? બોલો ને, શું વાત છે?
મમ્મીજી, હું આ ઘર ઉપર બોજ છું. હું તમને ગમતી નથી.
ના ના. ના ના, એવું કાંઈ નથી. કેમ?
તો પછી વારે ઘડી આ લગ્નની વાત કોણ કરે છે? ક્યાંથી આવે છે આ ટોપિક આ ઘરમાં?
જો, લગ્નની વાત પરથી તો હું પણ વાત કરવા આવી છું અને લગ્ન માટેની જ વાત કરવી છે મારે તમારી સાથે. જુઓ, પહેલાં તો તમે તમારા મગજમાંથી આ વાત કાઢી નાખો કે તમે અમારા ઉપર બોજરૂપ છો, કે તમે અમને ગમતા નથી, કે તમે અમને નડો છો. એવું કંઈ જ નથી. તમે પહેલાં આગળના વહુ હતા અને મારા દીકરાના ગયા પછી અમે તમને દીકરી માનીએ છીએ, કારણ કે ભગવાને અમને તો દીકરી નથી આપી, પણ વહુ રૂપે તમે દીકરી બનીને અમારા ઘરમાં આવ્યા છો, તો એ વાત તો આવે જ નહીં. પણ તમે આવો સવાલ આજે મને અચાનક શું કામ કર્યો?
દામિની આવી હતી મારી પાસે, મને ફોર્સ કરતી હતી કે ભાભી લગ્ન માટે હા પાડી દો, તમારે આ ઘરની પ્રોપર્ટી જોઈએ છે એટલે તમે આ ઘરમાંથી નથી જતા. પણ સાચું કહું છું મમ્મીજી, મને પ્રોપર્ટીની કંઈ નથી પડી. તમે જ વિચારો ને, પ્રોપર્ટી પર તો મારો કાયદેસરનો ભાગ છે જ ને, તો પછી પ્રોપર્ટીની વાત ક્યાં આવી?
હું સમજુ છું, તમને વિજય સાથે પ્રેમ હતો ને એટલે આ ઘરમાં પડ્યા છો. અને ખાસ વાત તો એ છે કે તમને અમારી માયા નથી છૂટતી. અને દામિની કંઈ પણ કહે, તમે અમારા માટે બોજરૂપ નથી. આ ઘરની દીકરી બોજરૂપ કઈ રીતે હોઈ શકે? પણ મીરા બહુ, એક વખત વિચાર તો કરો, આવું પહાડ જેવું જીવન અને જવાનીમાં વિધવા થવું અને આખું જીવન વિધવા તરીકે વિતાવવું ને એ આજના સમય પ્રમાણે યોગ્ય નથી.
તો તમને શું લાગે મમ્મી? હું પણ વિચારું છું બધું. ઘણી વખત બેઠી હોય ને તો એમ લાગે છે કે તમે છો ત્યાં સુધી વાંધો નહીં, પણ પછી હું શું કરીશ? અને પછી હું પણ જીવનના એવા પડાવ ઉપર પહોંચી ગઈ હશ ને કે વિચારવા પ્રમાણે જિંદગી શાયદ નહીં ચાલે.
પણ શું કરું, તમને મૂકીને જવાનું મન નથી થતું. વિજયને વચન આપ્યું હતું ને કે જીવનભર તમારી સેવા કરીશ, દીકરી બનીને રહીશ. ખબર નહીં, આ એક જ વાત છે જે મને આ ઘરમાંથી જવા માટે રોકી રહી છે.
વાત સાચી, પણ અમે લોકો છીએ ત્યાં સુધી. અમે નહીં હોઈએ તો કાલે તમારું જીવનનું શું? હા, તમે કોના સહારે જીવશો? અને જો બેટા, જીવનસાથીની જરૂર માત્ર ને માત્ર, હા, કહેવાય ને કે સાંસારિક સુખો ભોગવવા માટે નથી હોતી. એની જરૂર આપણને ડગલે ને પગલે પડે, કારણ કે જ્યારે માણસ આપણી સાથે અડીખમ ઊભું હોય ને, તો આ દુનિયાની જે કાળી નજર છે ને, એનાથી આપણે બચી શકીએ. અને ખબર છે ને આજનો માહોલ, જ્યારે આપણી પાસે આપણો કહેનારો પોતાનો વર ન હોય ને, ત્યારે દસ ધણી થતા આવે. અને હું નથી ઈચ્છતી કે એવું કંઈ તમારી સાથે થાય.
ઠીક છે, ઠીક છે મમ્મીજી, તમે કહેતા હોય ને તો હું તૈયાર છું, પણ તમે કોઈ છોકરો જોયો છે?
હા, છે નજરમાં. ઉંમરમાં થોડો મોટો છે તમારાથી, પણ કહે છે કે સંસ્કારી અને સારો છે, પૈસે ટકે સુખી છે, ગામડે જમીન છે, આવી બધી વાત થઈ છે. અને અમે નથી કહેતા કે તમને ન ગમે તો તમે કરી નાખજો, ને એકવાર વાત તો કરીએ.
ઠીક છે, તમે કહેતા હોય તો આપણે એકવાર જોઈ લઈએ.
હા, પણ મગજમાંથી એ કાઢી નાખજો હો કે તમે આ ઘર માટે બોજરૂપ છો, તમે આ ઘરની દીકરી છો. અને જે દિવસે તમે કોઈને પસંદ કરીને આ ઘરમાંથી જશો ને, ત્યારે હું અને તમારા સસરા વહુ નહીં પણ દીકરીની વિદાય કરીશું. હા હા, અને હસતા રહો. માન્યું કે જીવનમાં તકલીફ છે, પણ એ તકલીફો બધી ધીમે ધીમે દૂર થઈ જશે. ચાલો ને નાસ્તો કરવા.
હા.
હા મમ્મી, અત્યારે છે ને અમે બહાર વાત કરવા આવ્યા છીએ. વાત થઈ જાય ને પછી પાછો ફોન કરું હો.
ના ના, કરી લે ને વાત કરી. આપણે તો નવરા જ છીએ, ઠલ્લા મારીએ છીએ.
એક મિનિટ હો મમ્મી.
ના ના, કરી લે, વાત કરી લે.
પહેલા આપણે બંને વાત કરીશું, પછી મમ્મીને વાત કરી શકીશ ને. હવે મને જ નહીં ખબર હોય તો હું મમ્મીને શું વાત કરવાની? ઊભા રહો મમ્મી, ફોન કરું હો. હા બોલો, શું વાત હતી?
ઘણી વાર તો એવું લાગે છે કે તું તારા મમ્મીના દૂરદર્શન સમાચાર છે. ગમે તે ઘટના કે ગમે તે સમાચાર તને આપણા ઘરમાંથી મળે ને, એ જ્યાં સુધી તું તારા મમ્મીને ના જણાવી દે ને ત્યાં સુધી ના તો તને ચેન પડે છે, ના તારા મમ્મીને ચેન પડે છે, કે ના તો તું આખા ઘરમાં કોઈને ચેન પડવા દે છે.
શું બોલો છો? તમને ખબર છે મારો મગજ છે ને અત્યારે બહુ જ ગરમ છે. ભાભી સાથે વાત કરીને આવી છું.
હા તો ચા બનાવી નાખ, ક્યાંક તો કામ આવશે, આમ તો કામ આવતો નથી.
મજાક સૂઝે છે? મજાક કરવા આવી છું હું?
હા, મજાક કરવા નથી આવી તો શું કામ આવી છું? હમ.
અરે, ભાભી સાથે વાત થઈ મારી, ખબર છે?
હમ, શું?
એ તો કહે છે કે મારે મમ્મી પપ્પાની સેવા કરવી છે, મારે તો લગ્ન કરીને જવું જ નથી. હવે એમને સમજાવવા કેમ?
તારે કહી દેવાય ને કે મમ્મી પપ્પાની સેવા કરવા માટે હું છું, હા સાગર છે, તમારી સેવા કરીને ક્યાં જવું છે?
નહીં કીધું હોય મેં મારી રીતે ટ્રાય કરી લીધી.
કદાચ
હવે તમે બોલો કે તમે શું કહેવાના હતા?
જો, હું તો તને એ કહેવાનો હતો કે મારી છે ને પાર્ટી સાથે બધી જ વાત થઈ ગઈ છે, બધું જ ડન છે, ઓકે છે ડીલ, કંઈ ટેન્શન જેવું છે જ નહીં. જેવું આપણે વિચારતા હતા ને એવું જ થવાનું છે અને એવું જ થવું જોઈએ, એટલા માટે તો મેં આ પાર્ટી સાથે ડીલ કરી છે.
આપણે કરી છે, આપણે માનીએ છીએ, પણ ભાભી એ માનશે ખરા? પેલા તમે પપ્પાને વાત કરી?
જો, પપ્પા સાથે મારી વાત થઈ ગઈ. પપ્પાને પણ મેં કહી દીધું કે પપ્પા, તમારે છે ને ચિંતા કરવાની કોઈ જરૂર નથી, સારો અને સંસ્કારી છોકરો છે, થોડો ઉંમરમાં મોટો છે પણ એ છે ને ભાભીને સારી રીતે સાચવી લેશે, કોઈ જાતની તકલીફ નહીં પડવા દે ભાભીને, હા ભાઈની પણ યાદ નહીં આવવા દે.
સારું થયું, પણ ભાભીનું શું કરશું? એ તો રાજી નથી ને?
રાજી થઈ જશે નહીં હોય તો, અને એકવાર કદાચ ને આપણે મળવાના બાને મોકલી દઈએ અને પછી વાય વાટલું કરી નાખીએ, કોને ખબર પડવાની?
એ વાત એ સાચી, કોને ખબર પડવાની? અને બની શકે કે આપણે લોકો કહેતા હતા એટલે ભાભી ના પાડતા હોય. હવે પપ્પાને અને મમ્મીને વાત કરી દીધી હશે અને એ લોકો મનાવશે તો માનવું જ પડશે ને એમને.
હા, માનવું જ પડશે. અને મુદ્દાની વાત તો એ છે કે મેં છે ને બધી જ ચોખવટ કરી લીધી, આપણને છે ને બે હાથમાં લાડવા છે.
કઈ રીતે? તમે કહી દીધું છે ને કે પ્રોપર્ટી ભાભીને મળવાની છે, પણ અમે લોકો આપવાના નથી?
કહી દીધું, એ જ તો વાત કરવાનો હતો તારે, ના એ પણ તારે જ બોલી લેવું છે. એ જ કહું છું કે આપણા બે હાથમાં લાડવા છે, એક તો બધી પ્રોપર્ટી પણ આપણને મળવાની છે અને ઉપર જતા બીજા પૈસા પણ આપણને મળી શકે છે.
હા, એ તો મળશે જ ને, ક્યાં જશે? પણ ઓલા લોકો માની ગયા કે નહીં મળે તો ચાલશે એમ?
હા, પહેલા જ ચોખવટ કરીને. અને આમ પણ અરે ડબલ ગેમ અને મારી સાથે કરે, તું શું મને બુદ્ધું સમજે છે?
આપણી સાથે ડબલ ગેમ નથી કરતા ને એ લોકો?
અરે ભલભલાને હું પાણી પડતા કરી દઉં. આ મેં જેને બધી ચોખવટ કરી દીધી છે કે તમને છે ને આ પ્રોપર્ટીમાંથી ફૂટી કોડી પણ નહીં મળે, તમને મુદ્દામાલ આપી દીધો એટલે એમાં હવે ખુશ રહ્યો.
બહુ સારું, સારું થયું ચોખવટ કરી લીધી. હું તમને કહેવાની જ હતી કે ચોખવટ કરી લેજો, આ ખાલી ખોટું પાછળથી છે ને આપણે હેરાન થવાનું ન થાય. આ તમને તો ખબર પડે નહીં, સામેથી બુદ્ધિ તો દોડે નહીં ને.
લે વળી, મારી બુદ્ધિ ના દોડતી હોત ને તો અત્યારે આ બધું ડીલ છે ને કમ્પ્લીટ ના થઈ હોત.
મારા લીધે બધું થયું છે ને તો મારા લીધે થયું છે. કઈ રીતે? તો કે મેં તમને કહ્યું હતું કે આવું કરો, આ પ્લાનિંગ મેં આપ્યો,
ઓહ, તે આંગળી ચીંધી છે, બાકી એ રસ્તા ઉપર હું ચાલ્યો છું. એ રસ્તા ઉપર હું ચાલ્યો જ ના હોત તો આ બધું શક્ય કેવી રીતે થાત?
હું આંગળી ચીંધે જ નહીં તો કઈ રીતે રસ્તા પર ચાલવાના હતા?
5 દી મોડું ખબર તો પડી જ જાત કે આવું જ કરવાનું છે. એમાં કઈ તારી કઈ નવાઈ નથી કે તે કોઈ મોટી ધાડ નથી પાડી દીધી.
સ્ત્રીઓનું જીવન છે ને, એટલે જ કહેવામાં આવ્યું છે કે બહુ કઠિન છે. આ તમારા જેવા છે ને વેલ્યુ જ ના કરે.
હા, જાણે તમારું જીવન કઠિન, અમારું તો સાવ સહેલું. ઘણી વાર તો છે ને તમારા જેવા અમારા જેવાને સેવ મમરાની જેમ વેચી નાખે છે.
હા તો ચણા મમરા આવે.
આ સેવ મમરા ચણા મમરા છે તો મમરા જ ને.
બસ હવે રાડો નાખવાની જરૂર નથી. ચાલો હજુ ઘરે જઈને મારે મારા મમ્મીને પણ કહેવાનું છે કે બધી વાત થઈ ગઈ છે.
હા, ના ના, બધું અત્યારે જ કહી દે, એક કામ કર.
હા તો એક કામ કરો, પેલા ફોન કરીને કહી દો.
અરે હું કને હવે બધું જણાવવું જરૂરી છે? મને તો એવું લાગે કે ઘણી વાર આપણે જે પ્રેમની વાતો કરતા હશે ને પ્રેમ કરતા હશે ને એ પણ તું તારા મમ્મીને જણાવતી હશે.
હા શું બોલો છો? અરે મમ્મીને તો એટલે કહેવું પડે કે મમ્મી આઈડિયા આપે. જો આ વિચાર છે ને મને મમ્મીએ આપ્યો હતો, મેં તમને વિચાર આપ્યો તો કામ લાગ્યો કે નહીં?
હા, લાગ્યો, હા, બહુ લાગ્યો. હવે જઈએ?
હા, બીજો રસ્તો છે?
ના ના, તો જતી રહે તું તારા મમ્મીના ઘરે, હું મારા ઘરે જતો રહું. બીજો રસ્તો એ બાજુ છે.
તમને તો એ જ જોઈએ છે ને કે હું મારા મમ્મીના ઘરે જતી રહું.
ચાલ લે હવે.